દીવ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટમાં દિવ યુવાન બન્યો વિજેતા દીવ કલેક્ટર રાહુલ દેવપુરા માર્ગદર્શન માર્ગદર્શનમાં દીવ સ્પોર્ટ વિભાગ દ્વારા ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટ યોજાય આ ટુર્નામેન્ટમાં બત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો જેમાં ગુજરાત રાજ્યના લોકો પણ ખેલાડી તરીકે ભાગ લીધેલ આ ટુર્નામેન્ટમાં કેવલ પી સોલંકી રહેવાસી દીવ જે વિજેતા બનેલ છે દ્વિતીય ક્રમે જીગ્નેશ રાઠોડ રહેવાસી અમદાવાદ

સ્થાન મે <laughs> <laughs> અમન કુમાને હાંસલ ક્યામ દે કરોત્સાહિત કરેગે થર્ડ અમન કુમા